જય માતાજી મિત્રો સ્વાગત છે આજનું નવા વિડીયોની અંદર તો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ જીગર ઠાકોરની ફિલ્મ વિશે જે અત્યારે સત્તરમી તારીખે રિલીઝ થઈ ગઈ છે અને કેટલા લોકોએ કેટલા કલાકારોએ તે ફિલ્મનું પ્રમોશન કર્યું છે એ તમે બધું આ વિડીયોની અંદર જોઈ શકશો તો મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો તો મિત્રો ચાલો હવે આપણે જોઈએ કે કેટલા કલાકારોએ આ ફિલ્મને નિહાળવાનું કહ્યું છે જાન્યુઆરીએ બહુ સારા સિંગર અને ઠાકોર સમાજનું ગૌરવ એવા જીગર ઠાકોરનું સુંદર મજાનું ફિલ્મ આવી રહ્યું છે ની જીત તો દરેકને વિનંતી ચોક્કસ આ ફિલ્મ જોવા જજો અને ને ફૂલ સપોર્ટ કરજો જય માતાજી જય માતાજી મિત્રો જય કાજલ હું અને કાજલ ખૂબ આનંદ થાય છે કે કે આજ રોજ રોજ એટલે જોરદાર મૂવી રિલીઝ થઈ ગયું છે ઠાકોર સમાજનું રતન એટલે અમારા જીગરભાઈ જીગર ઠાકોર જેને નાની ઉંમરમાં બહુ મોટું નામ કમાયું છે એવા જીગરભાઈ ઠાકોરની મૂવી આવી ગઈ છે તો અમે લોકો તો જોવા જવાના જ છીએ આપ બધા વિનંતી કરું છું કે આપ બધા આપના નજીકના સિનેમા ઘરોમાં જોવો અને એને

અને એવો ને એવો સપોર્ટ તમે ફિલ્મમાં કરશો એવી હું આશા રાખું છું તારીખ સત્તર એક બે હજાર પચીસના દિવસે આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે જીગર ક્યાં ક્યાં રિલીઝ થાય છે પિક્ચર વિજાપુર મહેસાણા સિદ્ધપુર પાલનપુર ડીસા વિસનગર ને વાહ આટલી જગ્યાએ પિક્ચર રિલીઝ થાય છે તો તમામે તમામ ચાહક મિત્રોને વિનંતી કરી કે આપણે બધા જીગરને સપોર્ટ કરીએ ખૂબ ટેલેન્ટેડ છે એ તો તમે જોયેલું જ છે એના જે સોંગ્સ આવે છે અને એનું સોંગ બહુ સરસ એ પિક્ચરનું બધા લોકોને ગમ્યું છે બેલીટી થઈ જાય

મહેસાણા વિજાપુર વિસનગર પાટણ ડીસા તો જય માતાજી મિત્રો ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવતા સમયનો નો નાલનો સ્ટાર છે ગીતો એટલા હિટ આલે છે અને અને આપડા ગુજરાત નું ગૌરવ છે તો તમે બધા જેટલો બને એટલો સપોર્ટ કરજો કોમેન્ટ લખજો કોણ કોણ થિયેટર માં જોવા જશે એ પણ કોમેન્ટ કરજો અને કોણ જોઈને આવ્યું છે અને ખાસ કરીને વિનંતી છે કે જે માવાળું સોંગ છે ને એ હાર્ટ ટચ છે તો બધા જોવા જાજો જય માતાજી જય બાબાજી નમસ્કાર બધા મિત્રોને જય માતાજી હું છું આપનું અર્જુન ઠાકોર અને બધાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે નાની ઉંમરમાં બહુ મોટું નામ કર્યું હોય આપણા જીગર ઠાકોરની સત્તર તારીખે એમની પિક્ચર રિલીઝ થઈ રહી છે અને એ પિક્ચરનું નામ છે જીગરની જીત તો મારા તમામ ચાહકોને અને જીગર ઠાકોરના તમામ ચાહકોને ખાસ વિનંતી છે કે તમારી આજુબાજુ જે સિનેમા ઘર છે સત્તર તારીખે પિક્ચર રિલીઝ થઈ રહી છે તો બધા મિત્રો જોવા જજો અને જીગરને ખૂબ સપોર્ટ કરજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે અને આ પિક્ચરની અંદર જે એમનું સોંગ બહુ ફેમસ થયું છે માળી તારા ખોળે માથું એ સોંગ પણ આ પિક્ચરમાં છે તો બધાને ખાસ વિનંતી છે મારા તરફથી મારા ચાહકોને અને આપણા સમાજને ખાસ વિનંતી છે કે જીગરને ખૂબ સપોર્ટ કર્યો છે તો આ પિક્ચર એમની પહેલી છે પહેલી પિક્ચરમાં ખૂબ સપોર્ટ કરજો બધાને જય માતાજી જય સદારામ બાપા નમસ્કાર તમામ મારા ચાહક મિત્રો રોહિત ઠાકોરના જય માતાજી દરેક મારા ચાહક મિત્રો દરેક માતા બહેનો ભાઈઓને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાતમાં સારું નામ એવા લોકગાયક સિંગર અને આપણા ઠાકોર સમાજનું રતન અને નાની ઉંમરમાં બહુ મોટું નામ કર્યું છે એવા જીગરભાઈ ઠાકોર એમની જોરદાર ફિલ્મ આવે છે જેનું નામ છે જીગરની જીત તો મિત્રો આ ફિલ્મ તારીખ સત્તર એક બે હાજર પચીસ ના રોજ રિલીઝ થવાની છે તો દરેક મારા ચાહક મિત્રોને વિનંતી છે કે તમારા નજીકના અચૂકથી જોવા જજો જય માતાજી જય ઘરો નમસ્કાર મિત્રો હું છું આપનો રાજદીપ બારોટ અને આપને જણાવતા જ આનંદ થાય છે કે ઠાકોર સમાજનું ઉજળું રતન અને નાની ઉંમરમાં ખૂબ જ જેણે નામ કર્યું છે એવા જીગર ઠાકોરની એક સરસ મજાની ગુજરાતી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે જેનું નામ છે જીગરની જીત અને જેની ડેટ છે સત્તર જાન્યુઆરી તો મારા તમામ ચાહકોને અને જીગર ઠાકોરના તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આ ઠાકોર સમાજના દીકરાને તમારો ખૂબ જ સપોર્ટ અને ખૂબ જ પ્રેમ આપો તો જોવાનું ભૂલશો નહીં જીગરની જીત આપના નજીકના થિયેટરમાં તારીખ

તો એમણે સરસ મજાનું આ પિક્ચરમાં રોલ ભજવ્યો છે તો દરેકની મારી વિનંતી છે કે સત્તરમી જાન્યુઆરી આ પિક્ચર રિલીઝ થવા જઈ રહી છે તો દરેક ચાહક મિત્રોને વિનંતી છે કે નજીકના સિનેમા ઘરોમાં જોવા જજો જય માતાજી શું છો બધા ભાઈઓ બધાને જય માતાજી અને મસ્ત વાત કહેવાય છો ભાઈ સત્તર એક બે હજાર પચીસ સત્તર જાન્યુઆરી મસ્ત મારું પિક્ચર રિલીઝ થાય છે જી ઘરની જીત ગુજરાતનો લોક લડીલો કલાકાર કરોક તો મુરલો કેવા બાળ કલાકાર છે જીગર ઠાકોર હા આપણે બધાને ગમતો કલાકાર એનું પિક્ચર આવશે અને મસ્ત સ્ટોરી છે ભાઈ જોવા જેવું પિક્ચર છે એમાં અમારે બધાને મસ્ત કોમેડી છે અને કોમેડી કેન જીતુભાઈ પંડ્યા એમનો લાડકવાય દીકરો જીમી પંડ્યા પણ આમાં મસ્ત રોલ કરે છે તો જીગર અને જીમીની દોસ્તીનું મસ્ત પિક્ચર છે તો જોવાનું ભૂલતા નહીં સપરિવાર સાથે સત્તર એક બે હજાર પચીસ ના રોજ ઓલ ગુજરાતમાં આવશે હો ને શું કીધું જીગરની જીત જીગરની જીત થવી જોઈએ જય માતાજી મિત્ર હું છું આર્ટિસ્ટ હિરલ પોરિયા અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાતના જાણીતા એવા સિંગર જીગર ઠાકોરની સરસ મજાની મૂવી રિલીઝ થઈ રહી છે મૂવીનું નામ છે જીગરની જીત સત્તર જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે તો જોવાનું ચૂકતા નહીં જેવી રીતે એમના સોંગને પ્રેમ આપ્યો છે એવી રીતે આ મૂવી બી જોજો અને મૂવીને બી પ્રેમ અને સહકાર આપજો થેન્ક યુ જે માતાજી મિત્રો હું છું આપની મંજુલા સોલંકી અને તમને જણાવતા મને ખૂબ જ ખુશી થઈ રહી છે કે આપણા ગુજરાતમાં સારું એવું નામ ધરાવતા બાળ કલાકાર જીગર ઠાકોરની ફિલ્મ જીગરની જીત જે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આપના નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે તો આપ સૌ અચૂકથી આ ફિલ્મ નિહાળજો અને ખૂબ સારો સપોર્ટ કરજો થેન્ક યુ હું છું ગુજરાતી ફિલ્મ અભિનેત્રી સુધા ત્રિપાઠી કાલે સત્તરમી જાન્યુઆરીએ ઠાકોર સમાજના ગૌરવ એવા જીગર ઠાકોરની નવી મૂવી રિલીઝ થવા જઈ રહી છે જીગરની જીત હું તો જોવા જવાની છું પણ તમે પણ ચોક્કસથી તમારા નજીકના સિનેમાઘરોમાં જોવાનું જવા ભૂલતા નહીં હા જીગરની જીત સત્તરમી જાન્યુઆરી થેન્ક યુ ફ્રેન્ડ્સ થેન્ક્સ મિત્રો નમસ્કાર જય માતાજી મિત્રો જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ઉત્તર ગુજરાતનું ઘરણું એવા જીગરભાઈ ઠાકોરનું જોરદાર ફિલ્મ આવી રહ્યું છે આ ફિલ્મનું નામ છે જીગરની જીત તો હું ડીસા માં જોવા જવાનો છું આવવાનું છે તારીખ સત્તર ના શુક્રવાર રોજ તમે પણ જોવા જાજો અને ફૂલ સપોર્ટ કરજો અને બીજા પણ સિટી કલોલ વિજાપુર મહેસાણા વિસનગર અને હા મિત્રો એક જોરદાર જે સોંગ તમે રોજ સાંભળો છો એવું માનું જે સોંગ છે અમનું પ્રખ્યાત એ પણ આ ફિલ્મ ની અંદર છે તો જરૂર દેખજો જય માતાજી